રાજકોટના આસ્થાનું પ્રતીક એવા આજી નદીના કાંઠે બિરાજમાન સ્વયંભૂ રામનાથ મહાદેવ મંદિરમાં rajkot તંત્રની ઘોર બેદરકારીના કારણે ભારે સમસ્યાઓ સર્જાઈ રહી છે. મંદિરના મહંત કપિલગીરીએ જણાવ્યું કે રાજકોટનું સ્વયંભૂ રામનાથ મહાદેવ મંદિર રાજાશાહી વખતે બનાવવામાં આવ્યું હતું, ત્યારે આ આસ્થાના પ્રતીકમાં રામનાથ મહાદેવ મંદિરમાં રાત્રિના સમયે તેમજ દિવસે પણ નશેડીઓ દારૂ અને ગાંજા સહિતના નશાઓ કરી પડ્યા પાથર્યા રહે છે, જેથી દર્શને આવતા દર્શનાર્થીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. મહત્વની બાબત એ છે કે રાત્રિના સમયે જો કોઈને રામનાથ મહાદેવ મંદિર ખાતે દર્શન કરવા આવવું હોય, ખાસ કરીને મહિલાઓને, તો તેને ભયના ઓથા હેઠળ રહીને દર્શન કરવું પડે છે. મંદિરમાં કોઈ અનિચ્છનીય ઘટના બને તો જવાબદાર કોણ? આ બાબતે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, પણ કોઈ જ પગલાં લેવામાં આવ્યા નથી.
બાપુ, રામનાથ મહાદેવ રાજકોટના આસ્થાનું પ્રતીક છે, શું તકલીફો પડી રહી છે?
પણ તકલીફમાં આવ્યા દારૂડિયા ને ગાજોડિયા ને બધા રાતના અવારિક તત્વો બધા ભેગા મને રાતના સારા માણસોને આવું વિચાર કરવો પડે રાતના તો તકલીફ પડે છે કે દારૂ પીને પાછા દારૂ બોલતા હોય. આ કુબલિયા પર વાઘરી એ પણ આ વાઘવા બેસી જાય દારૂ આટલું છે. કાલ તો તમારે સવારે તમે મારે મોડું હતું નકર પીતા દેખાડે રાખો દારૂ પીતા. હવે આ આસ્થાનું આ જે મંદિર આ બનાવ્યું પણ આને રહેવા હાટું બનાવ્યું છે કે ધર્મને સ્વભાવ માટે બનાવ્યું છે એ વિચારો. આ બધી રીતે પૂરું અસામાજિક તત્વો બૈરાને આવવું તો રાત્રે વિચાર કરવો પડે, બહુ બી રાતના આવતા. એટલે આનું કંઈક સરકારે વિચાર કરવો જોઈએ અને પોલીસ તંત્રએ વિચાર કરવો જોઈએ કે
rajkot પોલીસ કોઈ પગલાં લે છે કે નથી?
એ તો હવે એને હવે અમને તો ખબર હોય કારણ કે ખાતાવાળા આવતા હોય ત્યાં તો આ વૈયા ગયા હોય આજુબાજુ.
શું અ, કેવા પગલાં લેવા જોઈએ, કેવી
હવે આનું આનું ઉપલો હવે આનું પગલું તો લેવું એ જરૂરી જ છે ને. દારૂ બંધી છે પણ દારૂ ગાય તો છૂટ છે. આખા આથી માંડીને બધે હામો કાંઠો બધે ફરતો જ્યાં જોવો ત્યાં દારૂના પીતા જ છે.
રાત્રે પીને સુઈ જાય એવું છે?
રાત્રે રાત્રે પી પીને માથે ઉજાય ને બ્રાઉન સુગર પી પીને રાતના ઉપર સૂતા હોય, કારણ કે પાણી આવી ગઈ કોઈ જોવે નહીં ને. એટલે આ વસ્તુ જે બનાવી પણ લાયક છે કે નથી લાયક એ સમજવું જોઈએ ને સરકારે ને પોલીસ તંત્રે. કારણ કોઈ બેનની દીકરીની આબરૂ લૂંટાય શું થાય? હે, બરોબર.